Jamnagar માં જાણીતા એડવોકેટ હારૂન પલેજાની હત્યાનો જે મામલો સામે આવ્યો તેમાં સાયચા ગેંગના વધુ એક આરોપીને દબોચી લેવામાં આવ્યો. સિટી બી ડિવિઝન પોલીસ દ્વારા સિકંદર સાયચાની કરી લેવામાં આવી છે ધરપકડ. ચૌદ દિવસના રિમાન્ડની માંગ સાથે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ અગાઉ બશીર સાયચાને દબોચી લેવાયો હતો. હારૂન પલેજા હત્યાકાંડમાં અત્યાર સુધી બે આરોપીની અટકાયત થઈ ચૂકી છે. જો કે હજુ સુધી આ હત્યાકાંડમાં તેર જેટલા આરોપી છે ફરાર.
Jamnagar માં ગયા અઠવાડિયે બેડી વિસ્તારમાં એડવોકેટ હારુન પલેજાના મર્ડરની ઘટના બનેલી હતી, જે સંદર્ભે માનનીય એસપી સર દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવેલ છે અને આ એસઆઈટી દ્વારા અલગ અલગ આરોપીઓની શોધખોળ તેમજ તજવીજ કરવામાં આવેલી હતી. જે તપાસના અનુસંધાને ગઈકાલે અને પરમ દિવસે એમ કુલ બે આરોપીની અટક કરવામાં આવેલા છે, જેમાંથી એક આરોપીનું નામ છે બશીર જુસફ સાઈચા અને બીજો એક છે સિકંદર નૂર મોહમ્મદ સાઈચા. આ બંને આરોપીને રિમાન્ડની તજવીજ ચાલુ છે અને બાકીના આરોપીઓ શોધખોળ કરવા માટે આગળની તપાસ ચાલુ છે.